Hello YouTube family, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આપણે જો આજ સવાર સવારમાં વહેલો વહેલો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો 5:30 અને અંધારું છે બધે. અને આપણે જવાનું છે ગામડે. અચાનક ગામડે જવાનું થયું એટલે મારે ને મયુરને જવાનું છે. એટલે અહીંયા જો મયુર તૈયાર થાય છે.
હાય ગાઈસ, હું જો માવો બનાવું છું.
ઈ હે ને મસાલો બનાવે છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. અને આપણે હે ને 6 વાગે બસ આવવાની છે બસ. એટલે હાલો તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બની રહેજો. અને શા માટે ગામડે જવાનું છે એ પછી આપણે કેવું વ્લોગમાં આગળ. આપણે જો અહીં રસ્તે આવી ગયા છીએ ને હવે બસની વાટ જોવાની છે. બસ હમણાં આવી જશે 6 વાગે. અને જો મયુર બનાવે છે મસાલો.
હાલો મસાલો ખાવો હોય તો.
હાલો તો બસમાં બેહીને પછી મળી તમને બધાને. હેલો ગાઈસ, તમે આવી ગયા છીએ રંગીલા રાજકોટના બસ ડેપોમાં. કેટલા વાગ્યાની બસ છે?
8:30.
8:30ની અમારી બસ છે અને 7:45 થઈ ગયા છે. ત્યાં સુધી અમારે બેસવાનું છે. જો તમે આ જો તો બસ ડેપો પંખો તો જો કેવડો મોટો છે. અહીંયા આવવાની છે અમારી બસ. 15 નંબર ઉપર આવવાની છે અમારી બસ. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. 8:30 થઈ ગયા છે, અમારી બસ આવી ગઈ છે અને અમે બસમાં પણ બેસી ગયા છીએ. જો અહીંયા મયુર બેઠો છે અને બસમાં કાંઈ એટલી બધી ગર્દી નથી, જો ખાલી જ છે બસ. અને અમે છે ને પાછળ બેસવા આવતા રહ્યા છીએ. અને હવે છે ને તળાજા જઈને મળશું તમને બસમાં. તો લોડ થાય તો ત્યારે મળશું. હા હેલો ગાઈસ, બધે નાસ્તો કરવા. અહીંયા જો મયુરભાઈ નાસ્તો લઈ આવ્યા છે. હાલો બધા નાસ્તો કરવા. હાલો અમે જો પૂગી ગયા છીએ મામાને ગામ તલ્લી. અને હે ને મામાની ભાઠોડી રહે છે એટલે અમે ત્યાં હાલા જાય છે. મારા મામાને ઘરે જવાનું છે અમારે સીધું. હું ને મયુર હાલા જાય છે. જો અહીં છે મયુર. અને આ કૂતરો હે ને અમે તલીથી છે એટલે અમારે ભેગો ને ભેગો જ આવે છે. જો અમે હાલા જાય છીએ હવે તો મામાને ઘરે જઈને મળશું તમને બધાને.
પીતો
હાલો અમે જો મારા મામાના ઘરે આવી ગયા છીએ અને જો આ મારા મામાનું ઘર છે, એક આ બાજુ છે. જો નાનો અમથો મોરલો કેવો છે ઢેલ.
અને એ જો મીંદડી છે, મીંદડી મિની મિની હાલો. અને આ છે ને મારા ભાઈની છોકરીઓ છે જો. હાય જીનલ, નામ છે અવનિકા. હાય અવનિકા. અને આ છે જો મારા મામાનું ઘર કેવું છે. આને છે ને બધીને શરમ આવે છે જો. તો હવે છે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તમારે રસોઈ બનાવી છે. તો આજનો વ્લોગ અહીંયા સુધી હતી. તો વ્લોગને એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.